આ જો કે આ પાણી કેટલું ભરાય યાર. આ પાવવાની ઈવન બહાર હોય ને બધો ગાળોમાં નાખી પાણી હેડવા દે એવું રાખ્યું નહીં હું પછી હોય જ આવે ને બધું.
જોકી લ્યા જોરા શરમ આવે જોકી એનો ગારો મારા તબેલા હમું કરે, પણ હવે તો મજા તો નહીં જ આવે હોય ને, સણકાવ તો પડશે જ, ભણજા હજુ પડ્યા નહીં.
હવે આપડે પાછું નહીં પડું. આ વળી બોલીએ ના એટલે વળી હજુ યાર થોડો ગાળો રહી ગયો. હા, પગ નાખવું પડશે.
મારો ઓળશે જોરો એનો ગારો મારામાં નાખ, પણ હવે તો મજા તો નહીં જ આવે, મારે જવું જ પડશે ઈકણ હવે. પછી વાત નહીં, ઈકણ હાલ જ જવા દે મને.
પાંચી મજા આવશે આ ગાળો કાઢવાની. પેલું જેસીબી પાવડા જેવું નહીં કોઈ. ગાળો કાઢી ભાઈ પાણી
ઓના હું દોત ના પાડી નાખો જોરિયાને એકી થાપું હું એના દોત નો બોત હાથમાં આલી દ્યો બધા.
અલ્યા, ચમ એકલો એકલો બોલી?
પછી તમને ખબર નહીં કે ગારો નહીં નાખવાનો.
એટલે બકાય આપણે ના મજા આવે.
એટલે આ ટાબે મારું આ મારા ટાળે ના
બગડી જાઓ યાર, ભાવ બગડી જાઓ, પૈયા બગડી જાઓ.
એ તો બરાબર હા, પણ તમે મારા કોઈ નાખ્યો કેમ શિવાળ બધો?
ભાઈ ગાળા વાળો છે ને
પેલા તમારા બાને નતું હોય સાફ કરતો જોર આવ્યું.
બધા ના રોજી વાત ના બગડે એમાં મજા આવે ભાવ, ખબર ને?
તો કયા મને કરતા આવડે, તમે તમાર વાળી કરો ને અમાર વાળી અમે કરતા.
તમે શાંતિથી
ના બે હું નહીં, આ સાફ કરો પેલા. પેલી ડોલ પડે, આ ડોલ પડે લેતા આવો.
કઈનો બકા શાપત નતો કરતો હું તો.
કે મારા ભાગમાં કેમ નાખ્યું પણ?
અલે શાપત કરતો હતો.
એ તો તું ભાઈ પડી ને દોત બોત પાડી નાખું મોકલો રા નહીં ધોઈ નાખો જો.
ડોક્ટર લે ડોક્ટર તમે એમ તો મજબૂતી પા.
એ દોત ના આવતા, આ ડોલ પકડો. અને આ પેલા કાં પેલો હવાળો રે પાણી ભરી ધોઈ નાખો જો.
બે હું કરું ટાંકો પડેલો બકાયા કદી કેડે વજન એવું પાડતો હું
એ તો તારા બાને ધ્યાન જોતા ચાકો જ પડતો, કોમ કરતા જોર આવતું ને એટલે.
પણ કહું યા વજન વાળું
આયા બાટલો ભરતા આવજો આજ જો.
કામ નહીં કરતો. અરે તમને ખબર નહીં કે
મને ખબર તમારા બા કરતા નહીં તો બધી ખબર તમને.
વાર્તામાં કોઈ ના પડે.
હવે આ મજા નહીં આવે પછી તો માર મોય ના નાખવા ના આવે.
માર દુખી નહીં એટલે ગરમી કર્યા જોઈને
પારો તાબેલો કને બનાવ્યો? તાબેલો કને બનાવ્યો છે?
આ ગારા વાળો હાથ મેં મેં કાઢ્યું મેઘજે ખાલી મેઘજે ભાવ વાંચ્યો મેં કાંઈ ખાલી
ગારા વાળો રહ્યો. યા મને તો ખરેખર એવું લાગે કે તું ત્રણ દાડથી નાહ્યો જ નહીં બોલ.
એટલે નાવું તો બકા રોજ છું હું.
તમારા બાએ નાવાના યાજી જતા ને તમે છો.
તમે જાણે યાર કોઈ એટલા બધા ચોખા નહીં યાર નકરી ઘંટ
એ ગારા વાળા હાથમાં નહીં અડાડવાના.
ભાઈ
અને એટલું બધું આટલું હોય ને તો હજારે ધોઈ નાખો.
એટલો બધો હવા દો ને તો ધોતા હો છો, બાકી મારે હું ગરમી નહીં કરવાની કોઈ ખબર હે ને.
એટલે એમ નહીં. અને આમાં ટાળિયામાં તે ગારો નાખ્યો, કેમ નાખ્યો?
હમ આમાં હું લેવા પૂરવાના આવા એટલું બધું ભેનું થયું ખબર નહીં પડતી.
એટલે પેનું છે એટલે હું કરું? મારો તબેલો પેલો આ વચ્ચે વાળો રસ્તો અમારો.
એટલે માટી બાટી નહીં ગવરવાની આમાં કથન કઈ મેં શું મેં ખાલી નાકમાં ગાલી દીધું, નાકમાં ગાલી દીધું તારા.
માટી બાટી નહીં પણ મજા નહીં આવે તો ભાઈ ભાઈ પડો ને તો થાપ આવું તમને તો હું. અને આ લઈ લ્યો ને આ ડોલે હવે આ સાફ કરી દો તો ડોલ લેતા આવજો.
લે કરી દો. બોગડો આલુ બકા.
ના, હું નહીં કર્યું એટલે મજા નહીં આવે પછી.
લે પકડો બોગડો, લે કર દો કર દો.
તમારા બાને બોલાવો કે સાફ કરી દે હોય કણ આઈ.
તમારા બાને બોલાવતા આવજો.
અમાર બા તો જ્યાં ઉપર.
તમારા બા ઉપર ગયા હોય ને તો તમે જાતે કરી દો બકા, બાકી મન ના કહેવાનું. હા,
તો તમારા ડોહે તાન ચોકન જીવી.
અમારા ડોહો તો હોય ગયા, પણ તમારા ડોહા તમે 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 ઘણું ચોખ્ખું કરાયું ખબર?
કદી રાવણામાં અફણ ને બફણ છોડ્યું હો? લાડવા બાડવા ખાઈ જાય ઈમો ને ઈમો તમારા બા જતા રહ્યા હતા.
તો તમારા
અને એ તમે એવા જ પાછા હો. અમે
બા તો તમારા ત્યાં અમર પાઠો લઈને આયા.
અમાર બા તો હો અમર પાટો લાઈન ના આયા, પણ તમે ના આ ડોલ લઈને સાફ કરી નાખો, પોણી લઈને જો.
કરવું હોય તો કઈ નાખ, પણ આજે નહીં થાય કાલે નહીં થાય.
લે, તમારા બા આવું ડોળે ડોળે બોલતા હતા, આવું નતા બોલતા.
આજે અમાર બા હો ના બોલતા, અમે તો બોલીએ.
એવું જ છે ને હવે.
હા હા, ઓના હું ઊંધી ઉકલી વળી પાઈ ડોલન હેડો.
ઉભા રહો.
આ બાજથી વળી, આ બાજથી આવું યા દોત પાડી નાખજો.
તો કીધું તો પેલા નતું કીધું?
હા, પ્લાસ્ટરમાં દોત તરત જવી જાય ભાઈ. હા,
દોત હજાર તમારા જઈ જાય ડોહા છો ને, લપસી પડશે ને પૈસા આપો તો બોલાવાય નહીં, આ પાછા જતા રહો.
આ ધોઈ નાખ, આ ધોઈ નાખ, ધોઈ મટા જાય, ધોઈ ભાજી નાખે ભાઈ.
એટલે તમારા બાના નોકર નહીં કળકટી આ દોરા.
હા, લોકલે હારો કરી ગયો. શું કરવા લાવ્યો?
એટલે નવરા લઈને આવ્યો હતું પણ
ઓલા ઓલાજી હાથ મેં કાંઈ ધોઈ નાખું, ધોઈ નાખું.
આ ડોલ મેલો, ડોલ મેલો, એક આ ડોલ તો મેલો, બતાવો હું.
આ તો લે, આ તો ધોવા દે. પલળું લ્યા, પાણીની અલગ
લે મમ્મી દાય બોલવાનું મજા નહીં આવે પછી.
દોત પાડી નાખ્યો ભાવ યા.
આ શિવાળ બેવાળ
લાવજે ડોલ, લાય હું ધોઈ નાખું, લાય હું ધોઈ નાખું, લાય. મારા ફોન ફૂટી જાય જો,
ઇનકો ખમી ના જાય ઇનકો ખર્ચો યા હું તો નહીં આલું.
ખર્ચો આજે પૈયા કાચ ફૂટી ગયો જો,
કાચ ફૂટી જાય હું કરું? કીધું તો સાફ કરવાનું તો કર ના દેવાય.
હું ના કરું.
આ તો તમે તો
હજી હા ગાળો ધોઈ નાખ, હજી કહું હારું.
એટલે આ ફોન ને ગારામ ધોઈ નાખો. હવે અમે ડબલું જ છે, કોઈ કોમનો નહીં.
હું ફોન કરું, ફોન કરું, પેલા ફોન કરું, હું કરું,
હા, કોલર બોલર નહીં પકડવાના. કાના કરવો? આ બીક બીક નહીં લાગતી હો.
ફોન કરું.
આ ભાવ એકલો જ કાફી હે બધાને.
અને આ 15 દાડાથી રિચાર્જ નહીં ફોનમાં, તો કોમે જવું પડશે એવું લાગે.
હા, દિલાન તો ફોન લાગતો નહીં. આ હવે ક્યારે જ જવું પડશે, મેન નહીં આવે એમનો.
રિચાર્જ કરવા પૈસા નહીં, શું કરશો? ચોક કોક કોમે લઈ નહીં જાતું. આટલી ઉંમરે કોમે કોણ લઈ જાય? <laughs> ચોક કડિયા કોમ બડિયા કોમ આવી ગયો તો સારું હતું.
કડિયા કોમ યા અત્યારે ચોમાનું ના હોય.
જોરે આવો, ચમ ભૂલા પડ્યા ત્યાં તારે તમે?
ભૂલા તો પડવું પડ્યું.
ચમ પડવું પડ્યું?
આ જોજે.
શું થયું?
એટલે દુખાય છે.
દુખાય? પણ ભેણાના ઓછું રખડતા હોય તો ચોક સ્લીપ મારી ગયા છો ને.
રખડીને પડ્યા હોત ને તો એમ થોત કે પડ્યા હતા.
હા, તાણે ચોકન પડ્યા, ચોકન લડ્યા.
આ તો લડ્યા પાઉન બી
હવે તમારા મોં તાકાત નહીં, આ પીપે નહીં, આ ફેફડા બેફડા પટી ગયું અને ચોકન કજિયા કરવા જો.
પીવાનું એટલે બંધ કર્યું.
હા
પણ યાર પેલો તબેલામાં નહીં પેલી ચોકડી, એમાં એને ગારો નાખ્યો તો તે હું ખાલી બહાર કાઢ્યો ને એમાં તો આવી ગયો કઈ ગયો કરવા.
હા હા હા, તે પણ તમે હાથે કરીને કજિયા ઓરા કોક ના ઇનામો નખાય તમારા ગારો.
હું તો એને બાથે પડ્યો ને તો એને હું પસાડ્યો,
હા, પસાડે ભોય
તે પગ ફ્રેક્ચર થઈ ગયો.
લડો તે દવાખાને લઈ ગયો.
દવાખાને તો હવે હાલ નહીં જાઉં, પેલા તો એને સમજાવો થોડો.
હા, સમજાવવું પડશે. માં તો ખબર આપણું મગજ જાય એટલે પછી હું ભમાવું હોય.
તો ભમાવો તો ભમાવો, કોઈ બોલાવો ગમે તે કરો.
હા, એટલે એમ નહીં, તમે મારા ભાઈ છો તો તમારો વાળું હું રહે બરોબર. કેમ કે તમે હે ને આમ તો કજ્જો તો તમારો દશે, વોક તો તમારો દશે, મને એવું લાગે.
ઓક નહીં પછી આ બધું બતાવશે પછી.
એમ તો ના બતાવવા દઉં.
હા તાણા પછી
હા, ખબર નહીં. અને એમ જઈને તો પેલું ગીત ગાઉં હું હાલ ગાઉં કે કંચન ગાઉં?
ઓય બોલા ભાઈ ઓય.
હા, વાય બોલાવ ભાઈ, તો વાય બોલાવો પણ એમ નહીં, હેડ નહીં ખાણજી.
ના ના મારાથી હેડાતું નહીં, નેટ આવ્યો.
હા, હેડા લે તું એમ કરે હું
લા મહેશજીને ફોન કર,
માં તમારી રિચાર્જ નહીં લાગે.
મારો મોબાઈલ લગાય. મહેશજીને
નંબર કાઢી આલ કે મને નહીં આવડતો આવું બધું.
મહેશજી લખેલું હું આ હીરો લગાવી દે ને તું તાર કજ્જા કજ્જાની વાત ના કરતો, ખાલી બોલાય એમને બોલાય.
રિંગ જાય પણ ઉપાડતા નહીં. હાલો, હા મહેશજી, જોરાઈ જોરાઈ ફોન હું નહીં લીધો, આ તો જોરાઈ હોય કાણા હતા. હોવા હોવા, ચા પાણી કરવા આવ્યા હતા, તે હું ચા મેલ્યો ને મારા ઘેર, તે તમે આવો.
ચા પાણી કરવા ગઈ.
અને ભલા આદમી હાલ આવો કે પછી મોડા.
તમે આવો ને ભાઉન લેતા આવો કે
અને હું કેવું, પેલા ભાવન લેતા આવજો અંગાત અંગાત, એ થઈને આવશો ને તબેલા થઈને તો ભાવન લઈને માર ઘેર આવો તમે.
ભાઉન ના ભૂલો કે
ભાવન ભૂલતા ના હો, તમે નહીં આવો ચાલશે પણ ભાવન લેતા આવજો.
હા
હોવા હોવા, ચા પાવો, ચા સ્પેશિયલ સ્પેશિયલ ચા.
ચા પાવો કે
હોવા હોવા, હાર જલ્દી આવડો આવું કીધું.
આવે ને હારું.
તેમ ને આટલી ઉંમરે તને ખબર નહીં પડતી જોરા?
મારે તો કોઈ કજ્જો નતો કરો, કીધું ગારો કાઢ દઉં, આઈને તો કજ્જો કરવા સીધું ગારો માં ડોલ ભરીને પાણી વેડ્યું.
એમ કર્યા આ ધોકો લઈને ઉભો રે, ખૂણામાં આવતો ને એવું પાડી દેતો. હા હા,
થાય તો જેલમાં, જેલમાં પછી
હવે જંગલમાં રહેવું ને વાઘથી બીવાવું ચો મેળ આવે છે.
અલ્યા આજે 2-3 વાર બચે જીવવાનો, એટલે ઘેર રહીએ તો સારું.
હા હા, તો આવી પેલા કેમ ખબર નહીં પડતી 2-3 વાર રહેવાનું તો આપડે પડ્યા રહીએ છીએ. હા,
પછી જેલમાં જઈને ખોટા બળ્યા બળ્યા ખડીએ.
તેમ નહીં એવું પેલા વિચારો કે તમે એવું જતા મારાથી કજ્જા લાવો.
મારો ભલે ભાવ તો કઈ નહીં, એકલો એકલો હતો ને કયા ભમાવો
હા, અમે મારા ડાજી તે તમે એકલા જ હતા, કોણ હતું બીજું?
છે કે હું કાયા ભૂંડ જેવો બેકડ્યો રહ્યો.
બટાકા ખાય એટલે બીજું કોઈ ખાતો નહીં. એના બીજું હું નાનપણથી જોઉં ને, આ એ આપણા કાકા બાપાનો ભાઈ જ છે ને, એકલા બટાકા સિવાય ને કોઈ ખાધું નહીં એની જિંદગીમાં. હા, બટાકા ખાઈ ખાઈને આમ થયો.
બટાકા ખાઈ ખાઈને હમો થયો.
હા, મૈજી તો લઈને આવશે, હું હેડ એટલી ગળા.
હું નહીં મારો બેહું.
હા, તો હા પગે માલિશ કર, અડધા લેતા આવ ચોપડવા.
હળદર નહીં લાંબી, નહીં લાંબી, નહીં લાંબી.
હા, લાંબી કે લેતા આવું.
કજ્જો થાય ને પછી જઈએ દવા
સારું, હું પોણે લઈને આવતું બેસ.
પાણી લેતા જા.
એ એવું પગ ઉપર મેલ્યું ને ખરેખર ફ્રેક્ચર કરી નાખીને એવું લાગે મને, એવું જ લાગે તો ફ્રેક્ચર ના થઈ ગયો, દવાખાને જવું પડશે, છોકરા લઈને જવા દે.
કાકા, ભેંસો દોવાની તેમ થઈ જજો.
એટલે તમારે દોતા નહીં આવડતું તો તમારા બાય શું શીખવાડ્યું તાન તમને?
આમાં તો મારે છે. તમે કોઈ શીખડાવી નહીં.
હવે તું બીજું કોઈ નહીં કરે, અમે રખડેલા જ છીએ. એટલે એક યાચો બોધેલી રહી ને
મને તો મારે છે, તમે જો.
તો જા રખડ ચોક જઈને મર એક પાર આવો.
ચમ આવું બોલો હું છું?
તું અત્યારે મગજની પથારી ના ફેર, પેલી ભેંસો બોધેલી રહી ને એટલે પૈન આવતો રહી જાય, પૈન ચાર માસી નાખ.
હારું, જઉં છું.
છોકરું છે ને બહુ બોલે થાપાય, હમણાં કંટ્રોલ એનો પડ્યો. જો કે મારા વર્ષે છોકરા નહીં ગોતતા, ભેંસો મારવા આવી અને દૂધ ખાવું એટલે તરત આવી જાય વાટકો લઈને, કાકા દૂધ આલજો. ખરેખર મારા ઓળખેન અત્યારે છોકરાને જોર કેટલું આવે, ભેંસો છોડવાનું કીધું કે મારવા આવે, પાવાનું કીધું કે દોડી અને ચાર નાખ તો જોર આવે, અને દૂધ ખાવું તરત આવી જાય, કાકા દૂધ આલજો, ખાવું છે એકદમ હોય ડોબા રાખો એ બધા.
કને વાતો કરો છો એકલા એકલા?
કોઈ નહીં, આ તો તબેલાનો વિચાર તો કીધું આ બીજું મૂકી ગયો તે પત્ર બતર લાઈન બનાવું સામો પાછો.
વળી પૈસા આયેલા લાગે ચોકથી.
પૈસા તો તોથી હોય પણ આ તો એ તો બધું સેટિંગ થઈ જાય તો.
તાણ લેવડો પેલા દિલુભાઈ ફોન આવ્યો તો ચા પીવા બોલાય કમજીએ.
ના મારા દિલબા નીકળ નહીં આપું, મને આ પગ કળા પછી શેવાળ પોણી ભરવા જતો ને લપસી પડે ને થઈ ગયો તો જોરદાર.
પણ બોલાય તમને કીધું મને કે લેતા આવજો પેલા એવા નહીં તો હું ઘોડો લેતા આવું તાણ.
આ પગ કળા જબરજસ્ત શું કરવાનું?
લેવડો રાગે રાગે હેડ્યા જઈએ બધા અંગાત અંગાત.
લડો બરો
હવે એને કેવરાયું છે ને.
એટલે હોળો તાણ
તમ ભાવ જોવા મેળો યાર.
ઉઠા યાર, પગે થઈ ગયો તો.
મારા ફોન આવ્યો
કરાવ્યો
હેલો, હા આવું હાલ જ. ઓવે હું છોડીને તો આવ્યો તો પણ હાલ જ આવું છું. ઓવે ઓવે સારું આવ્યો હો. તમે એક કામ કરો, તમે હેડો, હું આવું. પેલી ભેંસ ઉઠી જઈ બધી.
હારું જો સીધુભાઈ એક વાત કહું, આર્યા ને કોઈ જેન જોતા જેન જવાન થાય ને તાણી જ ફોન આવતા હોય
હા. અમે એ શેઠથી એવાય.
એવું ખબર કોઈ કોમ બોમ ના કરવું પડે ને ટોપું બોપું.
હમ.
લેવા તાન જઈએ હવે.
વાત સાચી.
ન્યા તમારામાં એમ જ નહીં બકા. હા, માર ખાઈ ખાઈને આ માર ખાઈ માર ખાઈ મરી જો.
એમાં તો આપણા બાએ કોઈ જીભ બી ખવડાય જ નહીં.
હા, આપણા બાઈક બધું ખવડાય પણ તમને ન્યા દચુરો રહેતો જી ખાતા
ચોથી હોય એમ એટલે ખાવામાં યા ખાવામાં તું પેલો પેલો હતો.
તે ખાવામાં બકા પેલો પેલો દે ને તને કે મને તો આ નહીં ભાવતું, આ નહીં ભાવતું.
મને લ્યા પકારીઓ આવતી તને ચી નહીં ખબર,
બકારીઓ નહીં, હવે પીપીને પટી ગયા તમે. હા, હવે યાર શરીર પટી ગયું એટલે દારૂ મિલ લીધો.
ચી ના પાવતું મને.
હવે કોમનું
અને ભીગી જાય થોડો 2-3 મહિના ઓછા
ભાવવામાં તાકાત જેવો બકા. હા,
એમ તો યાર કાકા તો ઘણી એમ, પણ હવે યાર ખેડૂતથી થાક્યો.
ભાવ ના આબાદી ખાલી ભાવ ઈવન ઈવાની વાત છે.
પાઉં તો યાર ભાજી નાખ્યો આ તો
ભાજી એટલે પૂરેપૂરા કરી નાખો.
નોમ નોમ કાઢી નાખ્યા હતા.
આધાર કાર્ડ માંથી, રેશન કાર્ડ માંથી, ચૂંટણી કાર્ડ માંથી નોમ જ કાઢી નાખવું હોય તો આબા દે. પણ માહિતી તો નતા બોલાવાના,
મજી હોય તો મજા આવે છે.
એ વળી સમાધાન કરવાનું છે.
એટલે સમાધાન તો કહીએ તો ઘડીક વાર થઈ ગયા.
હેરાન પેલા પપ્પોજી ગયા ને એ બધા આગેવાન માંથી જ ઊંચા આવતા નહીં.
એ તો એમાં ને એમાં એટલે આપણો અહીંયા એમાં ને એમાં જ આપણો બધાને કોઈ લડવા દેતા નહીં.
એક દાડો
નકર આપણી તો આ કટી હા
હા તો હતી, પણ તમે બધું બગાડ્યું.
એ મળ્યું હવે કોઈ નહીં ગયું.
એ મોલી કોઈ નહીં રહ્યું. મારે તો પેલું ગીત ગાવું પડે ઈવન આબાદ આવી એટલે બહુ કાલ હાલ ગઈ નાખું પેલું લ્યા નવું હાલ ટ્રેન્ડિંગમાં નહીં હેડતું.
તો તો ખરા ગઈ ના સીધા કેવું નવું હું તો કોઈ વાપર્યું નહીં લ્યા.
ચલો ન્યા વિરોધ કરવો હોય તો વટતી કરી લેવો, બાકી બે દાડે બોલી લઈએ તમારું હું ખાલી લે.
એવું ને
હે
જબર જબર
જબરદસ્ત ખાલી ગીતમાં દમ તો બંદામ કેવો દમ હશે કે.
બંધામ તો દમ છે પણ પાડે પાવ એવા ના પાડે
હા, તો કેટલો જુદો થઈ ગયો.
આટલા દિલા દુખાય પાલા દુખાય જબર.
દબાવ મરચું રોટલો ખાઈ ખાઈને ફાટી ગયા, બીજું કોઈ નહીં.
આપણે ખાવા ચીકુ જોવો, ચીકુ
શીખું હું પેલો 50 રૂપિયા પડે ને થઈ જોઈએ શાકભાજી લાવતા તો જોર આવો.
નકરું મરચું ખાધું.
નકરું મરચું ખાઈને તેમ જ પટી ગયા તમે.
અલ્યા એમ તો ચીકો હું
શીખો ચીખો ને ચીખો ચીખો બોલતા નહીં આવડતું તને બકા.
એ જે હોય
હા,
બોલવાનું તો હવે તો થાચું
થાશે ને બધું
બધું પતી ગયું, બધું પતી ગયું હવે.
અમન અમન શું કે
હા જોલું અલ્યા દિલા હોય તો તાપલા આગળ એમ કહું.
થાપા જોરા પર ભય થોય છે તે. હા, તારા કરતી મોટો દિલા દિલા ને મોનથી બોલો.
હા હું કહું લ્યા
હા,
મોનથી કીધું ને દિલા દિલા
હા, હાલે હેડજે તો હવે એક તો ધાબા પર હેડ વાયરો ખવડાવો તાપ લાગતો લાઈટ નહીં સોમાન
ખબર જાવું એવું
ચેડી લો રેડી કે. હા, હેડજે હું જોઉં. હળો પતી ગયા.
અલ્યા દીલા દીલા, હું તો યાર થાકી રહ્યો.
હા પણ યા એ તો લંગાસો ડાયરેક્ટ બે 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 પગાર કૂદો તમે. હા
હવે કેમ ચો બેહવાનું?
હા પેલું બાજુ હાલો હારો આવો હારો બચી ગયા મકા.
આ એ ભગવાન, અલ્યા પટી ગયો.
હા બિપિન પટી ગયા આવા તમે. હા આબરૂ ગાડી આબરૂ. હા
એટલે હવે મારા અંગાત કજ્જો કરવા આવ્યો તું લે.
એટલા એકણ હું બોલતો ચમ નતો બકા. હા એ બધી આજુબાજુની વસ્તી વાપરતી હતી એટલા એટલા તમે તાબા પર લઈને આવ્યા હું. હા
એટલે એમને દીલા તમે હોય લડવા મને અધર ચડાયો.
એટલે અહીંયા લડવા નહીં બોલાવા બકા. હા આ તો ખાલી કીધું એમ.
હા,
હા
એટલે હું આ કણ આઈને ઘોડો કેમ ફાય તું?
હા એટલે એટલે ન્યાચે વસ્તી વાપરતી હતી એટલે
હમ વસ્તી વાપરતી હોય તો વહીથી ને ભળાતું હોય.
આપણા બાનો નામ કોઈ લ્યા નામ કીએ તો
આમ તો યાર તમે ક્યારનું કોઈ તું.
મેલો હવે ચાલ તમારે જેવું જ નહીં. હાવ જો અહીંયા આ જો પેલો એકલો જ હતો. હા તમે એકલા જ હતા.
એ તો યાર કાલ હમો થઈ જાય, કાલ હમો થઈ જાય.
હા હા કાલ હામો થઈ ગયો પણ અત્યારનું હું
અત્યારે તો જો ખાલી ભાવના આપવાની
ગામમાં તો આબરૂ કાઢી ને.
ભાઈ ગયો ભલે, પણ જો આવવાનું તો ઓહા ના થયું કે
હા હા મેલો ચાલ તમે હવે. હા
એમ તો લ્યા મારું આજે મારું, એમ તો આજે મારું,
હા આજે મારું કાલે મારું.
હાલે મારું એમ તો.
આવો ભાવ આવો.
આવો દિલુભા આવો.
હા બધું આવો.
આવો
બે
હવે નહીં ગુજરે પાસે
ગોદડા બકાયા કોઈ ના હોય. હા દુબા
ભાવ શું જોવે?
આપણા માઈજી તમારા ઘર નતા?
માહિતી ફોન આવે તો પછી હું
મહેજી આ નહીં લે, મહેજી નહીં આ.
માઈજી નહીં આયા?
કોમ તાકજો. બીજો પગ ભગવાન વિચારે એવું લાગે મને.
એટલે આ હાલ તો બકા અમારા એરિયા.
હાલ હો અમે તમારા એરિયામાં રહ્યા બાકી ને હું એ આ ભમાયા વગર તમારે ના મેલું. અને એક ભાઈ ગયો ને બીજો હમુરદો ભાઈ નાખ્યો, પેલા તો ફ્રેક્ચર થયો.
એટલે ભાવ તમારા બાની તાકાત નહીં, હવે તો ભાગી.
બા બા કના બા અંગાત કને બોલ્યો તું?
એટલે અરે પથરો રહ્યો ને ભાઈ, એમ થાય મારી વાત ભાઈ, આ પથરો રહ્યો ને 5 વર્ષનું છોકરું બકા ઉપાડી પેલો ફોરો આવે ને ફોરો એ રહ્યો
એટલે બા બાઉજી નહીં બોલવાનું. એટલે બા બાઉજી નહીં બોલવાના, બોલ્યા બોલ્યા ફેર મજા નહીં આવે.
ફોરો પથરો ઉપાડીને મને ધમકાવી.
એ ભાવો મોટો તમારાથી અને સમજી જો લડવા નહીં બોલાયા તમને.
જો બોલ્યો,
હા બેજો આ બેજો.
એટલે વાત કહું દિલુભા, તમે હુના હુના થાપશે નહીં મેલી, મને
હા
હું બોલ્યો બોલ્યો મોટડો અમારો.
મજા નહીં આવે.
અલ્યા
જોરા ભાઈ નાખ્યો હમુરદો એ.
તમે બે જણા બેહો ને લ્યા.
અને તમે હું ભજન જોવા આયા હો?
અરે કોણ સા ખેલ ખેલા હે?
એ ખેલ નહીં ખેલા તમે બેઠ જાવ. તમે બે લંગડા આવો ને યાર, બેહી જાવ ને યાર, ના કણો બેના ભાગવા પડશે.
હા
મરસી મર ચોક જઈને મર.
હા, ભૈયો ભૈયો તો એટલે આવું ના લડાય. હા, બેજો બેજો.
હા, કોના જો તમને ખબર નહીં કોને હું હું કર્યું હો એ તો હું એકલો જ જાણું.
હા હા, હું કરી? હા, બેજો હળો.
અરે ભાવ બેઠ જા. હું પડાઈ લીધું લ્યા હું તારું.
શું કર્યું? તબેલામાં જે પેલું નહીં આવતું શેવાળા આ બધો કચરો મારા ઓળશે જોરે મારા વચ્ચે વાટમાં નાખી દીધું.
હા હા
જો મારા ભાગ હતો એમો આ ભાવ પાવર કરે
હા હા, આ જોરે બટલામાં ભાગ છે એટલે
વટલામાં આપણો ભાગ હક નહીં તો બસ તાન.
તો વચ્ચે આ સાઈડ નું ભાગ વાળું હોય ને પેલું અમાર ભાગ વાળું હતું.
તેવું કરી
શેવાળ નાખ્યો વચ્ચે ચમ
વટલામાં ગારો હું તો નાખો ખરો હિયારું.
એ વાત એ જોરે એ તો વાંધો ને ભાઈએ ભાઈ આમ તો બધું હેડ લ્યા.
ભાઈ નહીં ઈવાના બા ઈકણ હક નહીં કરીએ છે કે અમારું હો. અને આર્યા નેન ચકડા
હા, બાવ નહીં બાવ નહીં બાવ, હા થાપા આપે વાઈન હોય. હા,
અને જો કે પા કે અમાર ભાગ લેવો હોય થોડી તમારો ભાગ છે.
ભાઈજી કેમ ના આલ્યા હજુ સુધી?
પેલા આવી માઈ જીજો.
અલ્યા વળ્યા વળ્યા હો. એટલે વાંધો છે શું?
લે હે બ્યાવો કે લ્યા
એટલે યાર ભાઈ ભાડે બહુ પાણી ના થા.
માઈ જાઓ
એ તમે આવો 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 આવો
હા મળી આવો આવો આગેવાન.
વાન માઈજી.
બેહો વાત કહો, તમે કોઈ ઘેર ચા પાણી કરતા હતા ધાબા પર કરવા આયા છો?
છાપ પાણી તો આ જબર કરે.
શાના પણ?
આ જો બે લંગાયા
બે લંગા છે હજુ જપી.
એ ભાઉ, પણ તારા શું છે, કોઈ ભાવ ભાવની દુશ્મની વાળી છે શું?
બાની મિલકત લઈ લીધી હોય ને બાની મિલકત આવો તો
સો લઈ લીધી બેસ.
મો તમા
એવાના બાની મિલકત હોય ને માથા કરીને હેડ્યો હતો.
એ તમે બેહો ચપીને. આ લંગડા છે નથી આ છો?
નહીં નહીં લે એવાના બાની મિલકત.
ભાઈ નાખું, ભાઈ નાખું.
પાઈ પાઈ
એ રવા દે, રવા
કોઈ ના.
ભમાઈ ના.
દે, સફી સફી ઓમ પાવીને તને આ ચાલ્યું નહીં રહેતું.
બાળું
હા, જેલના હારવા ગણતા થઈ જાવ બકા. હા હા,
એ જેલના હારો આયા તો આ જોરે ગણશે, આપણે ના ગણીએ.
ઓવા તમને ખબર નહીં હજુ.
જોરે ત્યાં વાત કમા અમે જોરે એક્સપાયરી ડેટમાં જ છે. હા, વરક બે વરક કાઢ્યા જ કાઢ્યા અને જેલમાં જાય તો એમને મરી જાય. હા, અને તું ત્યાં જાય ને તો આખી પૂરી જિંદગી હળે બકા. હા, એટલે ખબર નહીં પડતી.
એટલે
હા, ભૈયા ભૈયા આવું ના હોય. હા,
એના કરી એવું પણ
એ ભાઉ, હવે જોરાઈને હું કઉ છું કે વરા બે વરા ત્રણ વરા કાઢી બરાબર, અને શું કરવા હાથે કરીને બારમું વરો છો?
જેલમાં તો જઈએ ભાવ કોણ જાય.
એટલે માઈજી
અમે તો જવાની હે થોડા. આ જોરો તો હાવ કહેડો થયો, એને બારમું થા.
હા હા, પણ તમે વરશો તો તમારા માથા આવશે.
એટલે નહીં એ કણ થયું તું હોય મને એમ કહેજો પેલા પેલા કીધું.
પેલા કહું એક વાત, પેલા તો આર્યા ઓઠો ઓઠો હું જોઈ રહ્યો તો તબેલા ને છે.
હા
જોરા એક થાપ મેલે ને તો દોત પાડી નાખો, હાથું હાથું બોલી જો હવે.
દોત પાડવાની જરૂર નહીં, ઉભા રહો, લડવું નહીં, શાંતિ રાખો.
ઓમાં ચેવો દિલીપા ખબર હે? હમણાં મિલતો હમણાં કોણના પઠ્ઠાની આ બેની ડોસો લડાઈ મારી, બેની ડોસો ગજાળી.
હા, કોઈની ડોચામાં ઠકાણો નહીં, કોઈનામાં ઠકાણો નહીં.
ઓવે આ ચોમા આવે ને એટલે હારે જ પ્રોબ્લેમ હોય હોવાના.
હે
પાડે લે પાડે તો પાડે.
અલે ઓય, બેહો લે, બેહો કે જપીન.
બેઠા
ઓ બા ભાઈઓ,
બેઠા બેઠા પાડ્યો.
હા
એમ તો તારો ભાઈ
બે બે રંગા છે.
ઓય વાપરો, તમારા બેમાંથી પેલા વખત નતો એમ કે જોડાય વખત નતો પેલા છો તમારા કાકાને છો.
આજે કોઈને ગોઠતો નહીં. બે નો એવા કશે દીધા કહેવાનું. અરે આપણા કાકાને ચોકમ ના ખવડાય,
કાકાની નહીં, બાની બાની.
ડોશીને ખવડાવો, ડોશીને ખવડાવો.
હા વાત કોમાં ઉભા રહો.
કોને ખવડાય? ડોસી ચોકમ પેલા ખવડાય.
વખત નતો.
વખત તને કહી દઉં ખાતું હું બોલ.
હા
એટલે આપણા જે તબેલા ને પેલી એરી રહી નેકુડી, એમાં માટી ભરેલી હતી તો આખું તબેલામાં પાણી હેઠતું.
હમ હા હમ હમ
એ હું ખાલી માટી કાઢીને બહાર ઉપર નાખી વચમાં, એમાં તો આવ્યો ને એવો ખજ્જુ કરવા માંડ્યો.
હમ ભાવ તમારે એવું ના હોય તો પણ પડી રહ્યા. હા
પેલા બા બાબુજી બોલતો તો આપણે બા હમું નહીં ખમતા.
એટલે હે બધાના બા તો એક જ હતા. હા અને પૈસામાં હું લ્યા પાગલા પડાવો તમે મહી ગયા આગેવાન છો તમે કોઈ કોણ?
હા
હા
હું તો કીધું નહીં હોય
અરે નારે જોરે કરમ નો આંકડો જ છે.
માજી હુકી ફાડ હા અરે તમારા.
કે ફાડ હો રહી. હોભળો મારી વાત. હવે આ લડ્યામાં તો જો લડ્યામાં લડ્યામાં ઘણા ભાઈઓ જતા રહ્યા અને કોઈ લઈને નહીં ગયા, બધું મેલીને જ ગયા છે.
મારે તો કોઈ લઈને જવું નહીં, સીધો જતો રહો પોલીસ સ્ટેશન પગ લઈને કેસ લખાવો,
કેસ નહીં જાય લખાવો તમારે, મારી
પોલીસ સ્ટેશન નહીં જાઓ.
હે
વાત હોભળો.
આવું હા, ઘરની ડોસ્તો જ લોહી પી જાય, બે ભાઈ લડાવે.
ઘરની ડોસ્યો તો હોકી લડી
કેસ લખાવો.
અને
લડીને મરી જાતી, પણ આ શું કરા લડે છે?
બકા
પેલા જેલના વાયર આવે ને એના ગણતા કરી નાખવાનો.
અને આ ક્યારથી ડોશિયાનું વાપરતા હોય તો બે જણા રહેવા દેજો.
પણ એ ભણેલા જ નહીં.
હા
ઓય
એમ નહીં જોરે, તમે જેલમાં જવાનો બહુ શોખ હે ને, તો હું અહીંથી કૂદીને હું મરી જાય ને ચિઠ્ઠી લખીને મેલ્યો, પકડી જાય જેલમાં બધા.
હા
મરા ચડતો હતો નહીં પણ હું
આ ભૈયા ભૈયામાં ફાડે ડોશિયોથી પડે બકા. હા આ ઘરના કજ્જા આ ડોશિયો પાડે.
ડોસ્યો જ પાડે.
હા સીધુબા બોલ્યા.
ભૂલી ગયા તમે હો?
પણ એમાં ને
હા આ થોડી ઉંમર થઈ ને એટલે થોડું લોચા વળી જાય.
વખતો ને
એના માટે આવા સટી ગયો.
આ દવા ચાલુ હતી, ચાલુ દવા બરાબર?
હા દવા ચાલુ મગજની
ચાલુ ચાલુ
બસ ચાલુ રાખજો.
યા વાઈન મગજની દવા આલો
જોરે આમાં વાત કરું હું જોરે થોડા સમજાવું. યા બોલું એટલું ખમી લેજે. આ પેલા મહીજી આગેવાન ની બધા હે ને પેલા હા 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 કરી જાજે.
એ તો મને રીત તો ઘણી છે પણ આ બધા
હા હા એટલે વાપરવું પડે બકા. હા આ વખત તમારો જ છે એ મને ખબર છે. હા હા લેડો
એ તો વધુ ના.
જોરા.
એટલે આવો કઈ કરશો નહીં જોરે. હા
એક વાત કહું, બધાને વચ્ચે એક વાત કહું. પેલા તો વાઈન આગળ ને ડોશીનું હેડ ડોશી રહી ને હોય ને એટલે કોઈ બોલી બોલી ના.
વાત સાચી ભાવ છો તમારી.
અલ્યા બોઘરો લઈને રોજ વાળતું હોય એને હવે રવા દે ને.
અને આ બીજી વાત કહું દિલીપા, હા જે વાત હે ને બધી ચોખ્ખી ચોખ્ખી કહું.
અરે
હું રોજ ઈવન બાજુમાં રહું, મને બધી ખબર છે. ભૈયા ભેંસો પાવા જાવ તો તબેલામાં હાર્યા જોઈ, ઈવન ડોશી ઘેર ખાલી ઓર્ડર જ કરે.
ભેંસો તો અમે પાછો
બે બે વાપરો મારી વાત સાંભળજો.
તમે બે બે એક જ જેવા લ્યા તપો આવે.
આ બે ત્રણ દાડાથી મેં ચાલુ ચાલુ હોય ને ફોન ભરવા ઇવન ડોસી નહીં આવતી.
હા હા હા
આ એકલો માણસ ઉપાડતો હોય,
આજે તમારે બાની શોગન
આ બંકો
એકલો ઉપાડતો હોય આજો સોણ લે
હા તમારે બેને મહી ગયા, અમારે બધાને ખબર છે બે બે એક જ જેવા. હા તમે હું લ્યા હાથે કરીને આબરૂ પડાવો લે, આમ થોડી શરમ કરો કે
બધા જોવાની લ્યા, બધા જોવાની.
ઉભા રહો.
તો એક વાત કહું હોય જોરાઈ હોય, બધાને વચ્ચે આબરૂ જાય હ તો હું લ્યા બોલ બોલ કરી કળ કર કી હવે ન કઈ
લે આમ.
આંબરો આંબરો મારે એકલા નહીં થતી બકા, તારી જાય.
મજા નહીં આવે. હવે જે હે ને બધું પટી ગયું હવે.
બધા બધા જોણી આપણે બેની વાત.
હા તો હવે રવા દો એટલે માપમાં રાખો બધું.
દાબેલું રાખો, દાબેલું.
શું કહો છો?
હા મહેશજી કહું વાપરો.
હવે લડ્યાવાળા સોનામાના વેચશો નહીં, જેમ સાહેબ રહેવા દો. અને ગારો તો એકબીજાને મોય આવે. અને શું કરા લડી લડી મરી જો.
હા, કશું તાણ યાર.
આ જો આ બેને વચના કર્યા છે
અને દર ચોમાએ આવું કરી યાર.
અને આ ચા પાણી કરી લ્યો ને, રાગ કરો.
અલા લડો યાર, રાગ કરજો. અને ભૈયા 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 આવું લડવા ના હોય બકા. હા હા
મેં પેલા તો આડ્યા પેલા થઈ જાય પછી ચોથી આવા વરસાદ.
એ સો થયા. હવે રાગ કરી દો. હડો, હું રાગ કરાવું તમને, ચા પાણી કરાવડાવું.
હા,
હડો માર ઘેર હડો.
લડો અમારે ઘેર ના ન્યા તો હડો આપણો.
હડો.
આ ગોડા ગોડા યાર.
એના જેમ ને જેમ આપણા આપણા આખા દેશની પથારી ફેરવાય હો કેમ.
વાત સાચી. દર ચોમાએ લોહી પીજો યાર.
અને મેં તો ડોશિયાનું વાપરે ને ઈમો નીમો તો ફાડે પડી ગયો.
વાહ, વાત સાચી.
પૈયા ને પૈયા હું કરવાનું
ડોશી કે પેલા મારા ડોહા મારામાં ગાળ નાખી, પેલા કે મારામાં નાખી, ઈમાં નીમો લડો.
એમ નહીં કહેતો. ના ના, પેલા પૈયા તો બકા કમ્પ્લીટ હતો, પણ આ ડોશીઓ પહેણાવે ને એટલે પછી બધા જુદા દોડ્યા થયા.
એટલે એટલે પેલી સૂન થઈ જાય છે.
એટલે હું કે પેલી ગુંચો પડી ગયો આપણે હોય એ ગુંચો તો હારી વસોટી જોઈએ, આ ગુંચો તો કદી ના વસોટી.
હા, ગુંજો ઉતરેણના દાડા નહીં પડતી એવી. એ વાત સાચી, કદી ના પડે.
હું કેવું ભૈયા ભૈયામાં જુદા કરાવે તો આજ કરાવી.
હા.
હું કેવું.